ધોરણ બાર એસપી વિભાગ બેમાં ચેપ્ટર ફોરની અંદર આજે આપણે જોઈશું સભ્યપદનો અંત. એટલે જ્યારે કંપની જે છે સભ્યપત્રકમાંથી સભ્યનું નામ જે છે રદ થાય ત્યારે તે વ્યક્તિના સભ્યપદનો શું આવે છે? અંત આવે છે. એટલે કંપનીના સભ્યપત્રકમાંથી તેનું નામ શું કરી દેવામાં આવે? કાઢી દેવામાં આવે. તો કેટલાક સંજોગો જો છે કે કયા સંજોગો અંગે નામ જે છે કાઢી દેવામાં આવે, તો આપણે જોઈએ. એમાં પહેલું છે શેર ફેરબદલી દ્વારા. એટલે કે કંપનીનો સભ્ય જે છે પોતાના તમામ શેર, એટલે બધા જ શેર અન્ય કોઈ વ્યક્તિ કે વ્યક્તિને વેચી દે, આપી દે કે વેચી દે કે ભેટ સ્વરૂપે આપે, ત્યારે તે જે છે શેર ફેરબદલીની પ્રક્રિયાના આધારે શેર વેચનારનું નામ જે છે સભ્યપત્રકમાંથી શું કરી દેવામાં આવે છે? રદ કરી દેવામાં આવે છે, એટલે કાઢી દેવામાં આવે છે. પરિણામે શું થાય છે કે વેચનારનો જે છે સભ્યપદનો અંત આવે છે, એટલે તે જે છે શેરના તમામ હક જે છે, અધિકાર જે છે તે ગુમાવે છે. આગળ જોઈએ આપણે બીજું, કાયદાકીય હસ્તાંતરણ દ્વારા, એટલે લીગલી. આપણે જોઈએ કે જ્યારે કોઈ સભ્યનું અવસાન થાય, નાદાર થાય જાહેર થાય કે પછી અસ્થિર મગજનો જાહેર થાય, ત્યારે કાયદાની જે છે પ્રક્રિયા દ્વારા શેરની માલિકી તેના કાયદેસરના પ્રતિનિધિને મળે છે. પરિણામે શું થાય છે? મૂળ સભ્યના જે છે સભ્યપદનો શું આવે છે? અંત આવે છે. એટલે જે પહેલાં જે સભ્ય પદ ધરાવતા હતા વ્યક્તિ, તે વ્યક્તિનું સભ્યપદનું શું આવે છે? અંત આવે છે. આગળ જોઈએ આપણે શેર જપ્તી દ્વારા. એટલે કંપનીના શેર પરના હપ્તા મંગાવ્યા હોય અને નિયત મુદતમાં શેર હોલ્ડર્સ હપ્તાની રકમ ન ભરે, એટલે સમય અનુસાર જે છે એ પ્રીમિયમ કે રકમ ન ભરે, ત્યારે યોગ્ય કાર્યવાહી દ્વારા તેના શેર શું કરી નાખવામાં આવે છે? જપ્ત કરી નાખવામાં આવે છે. પરિણામે શું થાય છે? તે શેર હોલ્ડરનું નામ જે છે સભ્ય પત્રકમાંથી રદ થતાં સભ્યપદનો અંત આવે છે. એટલે તમામે તમામ જે શેર છે જે છે કંપની શું લઈ લે છે? તેના હાથ અંતર્ગત લઈ લે છે. જો કે શેર જપ્તી અંગેની જોગવાઈ કંપનીના નિયમન પત્રમાં હોવી જરૂરી બને છે. આગળ જોઈએ આપણે તો શેર લિયનના હકનો ઉપયોગ કરે ત્યારે, તો કંપનીના નિયમન પત્રમાં શેર લિયન અંગેની જોગવાઈ હોય તો કંપની પોતાની લેણી રકમ જે છે વસૂલ કરવા માટે શેર હોલ્ડર્સને શું આપે છે? નોટિસ આપે છે. એટલે કંપની પોતાની રકમ જે છે એ લેવા માટે પહેલાં તો શું કરે? શેર હોલ્ડર્સને સૂચના આપે, નોટિસ આપે. જ્યારે કંપની જે છે શેર લિયનના હકનો ઉપયોગ કરી પોતાનું લેણું વસૂલ કરવા શેર હોલ્ડર્સના શેર શું કરી નાખે છે? વેચી દે છે. ત્યારે તેના મૂળ જે શેર હોલ્ડર્સ છે, ઓરિજિનલ જે શેર હોલ્ડર્સ જે છે પહેલાંના, તેનો સભ્યપદનો શું આવે છે? અંત આવે છે. અગર હવે આપણે આગળ જોઈએ તો રિડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરે ત્યારે, તો કંપની જે છે એ રિડીમેબલ પ્રેફરન્સ શેર જે છે બહાર પાડ્યા હોય અને શરત અનુસાર મુદ્દત પૂરી થાય, એટલે કે સમય મર્યાદા જ્યારે પૂરી થઈ જાય ત્યારે કંપની જે છે શેર પરત લઈ નાણાં શું કરે છે? ચૂકવી દે છે. એટલે પાછા લઈને તેને પોતાના જે બી નાણાં થતા હોય તે આપી દે છે. પરિણામે શું થાય છે? શેર હોલ્ડર્સના સભ્યપદનો અંત આવે છે. આગળ આપણે જોઈએ તો શેર વહેંચણી રદ કરાવે ત્યારે, એટલે કંપની ધારાના મુજબ નિયમિત શેર વહેંચણી માટેની જોગવાઈઓનો ભંગ થતો હોય, બરોબર, ત્યારે અસર પામતા શેરધારકો જે છે એ શેર વહેંચણી શું કરે છે? રદ કરાવે છે. તો તેથી તેઓના સભ્યપદનો શું આવી જાય છે? અંત આવી જાય. એટલે કોઈપણ પ્રકારની જોગવાઈઓ જે છે તે ભંગ કરે, તેનું પાલન ના કરે ત્યારે પરિણામે શું થાય છે? શેરધારકો જે છે શેર વહેંચણી રદ થાય છે, એટલે નામંજૂર થાય છે અને છેવટે સભ્યપદનો શું આવી જાય છે? અંત આવી જાય છે. આગળ આપણે જોઈએ તો કંપની સમેટી લેવામાં આવે ત્યારે, એટલે કે બંધ કરવામાં આવે ત્યારે, એ કંપની પોતાનો ધંધો બંધ કરે કે પછી સમેટી લે, કાં તો પછી ફડચામાં જાય, એટલે કે નુકસાનમાં જાય, ત્યારે કંપની જે છે કંપનીનો અંત આવે, સાથે સાથે સભ્યપદનો પણ અંત આવે. એટલે જો કંપની જ નથી તો કંપનીના સભ્યપદ પણ હોતા નથી. જ્યારે કંપની જ બંધ થઈ જાય તો કોઈપણ સભ્ય કે શેર હોલ્ડર્સ કે ડિબેન્ચર હોલ્ડર્સ કોઈ નથી હોતા, એટલે સભ્યપદ ઓટોમેટિકલી જે છે તે બંધ થઈ જાય છે. આગળ જોઈએ આપણે તો કંપનીઓના સંયોજન અને જોડાણ દ્વારા જ્યારે બે કંપનીઓ પૈકી કોઈ એક કંપનીનું બીજી કંપનીનું સંયોજન થાય, એટલે બે કંપનીઓ જે છે તે ભેગી થાય, મર્જ થાય, અથવા બે કંપનીઓ જોડાણ કરી નવી કંપની સ્થાપે ત્યારે અસ્તિત્વ ગુમાવનાર કંપનીના સભ્યોના સભ્યપદનો શું આવે છે? અંત આવે છે. જો કે અસ્તિત્વ ગુમાવનાર કંપનીના સભ્યો જે છે સૂચિત સૂચિત શરતોનો જે છે આધીન નવી કંપનીનું સભ્યપદ મેળવે છે. એટલે બે કંપની જ્યારે ભેગી થતી હોય ત્યારે જે જૂના સભ્યપદ હતા તે સભ્યપદના અંત આવે છે અને એક નવા જે છે સભ્યપદમાં લોકોનો ઉમેરો થાય છે, એટલે કે નવા સભ્યપદ તરીકે નિમણૂક કરવામાં આવે છે. તો આ રીતે જે છે સભ્યપદનો જે છે એ અંત આવે છે.